કોઈ હાલીને માનતા કરવાનું કીધું, હે? કોઈ હાલીને માનતા કરવાનું કીધું, કોઈ લાલ દોરા પીરા દોરા, પીરા દોરાથી મજા ન થાય તો કારો દોરો ને કારા દોરાથી મજા ના થાય તો ધોરો દોરો, હે? કોઈ ઉપવાસ કરવાનું કીધું, કોઈ જાગરણ કરવાનું કીધું, કોઈ ધૂણવાનું કીધું, કોઈ મારા ફેરવવાનું કીધું. મારા ફેરવી ફેરવીને પારા ફાડી નાખ્યા, પણ સમાજનો ઉદ્ધાર ન થયો. પણ 14 એપ્રિલ 1891 મહુના પાદરમાં રામજી સકપાલ અને ભીમાબાઈના ખોખારા ખાતે ખોરડે આંબેડકરજી નામે મહાન જ્ઞાનરૂપી સૂર્યનો ઉદય થયો. એણીએ કીધું કે ભણીજે, ભણવાનું કોઈ નતું કીધું, માનતા કરવાનું કીધું, વ્રત ને ઉપવાસ ને કારા ધોરા લીલા ને પીરા ગુલાબી દોરા ધાગાને કીધું, ભણવાનું કોઈએ ન કીધું. પણ 14 એપ્રિલ 1891 મહુના પાદરમાં એ રામજી સકપાલને ભીમાબાઈના ખોખારા ખાતે ખોરડે બાબા સાહેબ આંબેડકરનો જન્મ થયો. એણીએ કીધું ભણીજે હો અને સંવિધાન વાંચી લે, એ ગોહિલ આમ સંવિધાન વાંચી લે, સંસદમાં જા, વિધાનસભામાં જા, નગરપાલિકામાં જા, મહાનગરપાલિકા, ગ્રામ પંચાયત ને જિલ્લા પંચાયતમાં જા, ન્યા તારો ઉદ્ધાર થાય, બાકી મરી જાય ધૂણી ધૂણી. એ તો એને દયા આવી સાહેબ, બાકી કોઈને દયા જ નથી આવી. કોઈએ કીધું જ નહોતું કે ભણજો. ગુરુજીના નામની હો માળા છે ડોકમાં, આજ કીધું. અને અહીંયા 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 ધૂન બોલતા અને ગામને પાદરે સંભળાતું હોય.
બજારમાં હાલવાની મનાઈ હતી. ઈ દેશની સ્ત્રીને આજ બાબા સાહેબ આંબેડકરે આવડી મોટી સુખ સુવિધા અપાવી દીધી, તોય ઘણાય નથી ફોર વ્હીલ લઈ તો ટીલા ટબક કરીને પછી માનતા કરવા જાય. મેં તો ઘણા એવાય જોયા સમાજમાં કે એ બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે સુખ સુવિધા મળી હોય, નોકરી મળી હોય, પાછા એમ કે મારે શું એ પેલો પગારમાં મૂકવા જવાનો છે, અમારે અમારા ઘરનાની માનતા છે. તો એમ થાય કે હોય ઝાટકીને કાટલો પકડીને એક દીધી હોય ને કે તારા બાપ થકી આ એ 300 રૂપિયા કોઈ દાડીએ ન રાખે, પણ આજ મામલેદાર, કલેક્ટર, પ્રોફેસર, સાંસદ બન્યો છે, સરપંચ બન્યો છે, ધારાસભ્ય બન્યો છે. આ ક્યાંથી આવ્યું બધું? બાબા સાહેબ આંબેડકરના પ્રતાપે આવ્યું છે.
એ પીડિતનો પરમાત્મા ભગવાન તું ભીમરાવ છે, એ પીડિતનો પરમાત્મા ભગવાન તું ભીમરાવ છે.